કે બાને મજા નથી ને તો આ ઘરમાં ભજીયા નહીં બને તો પછી બીજું કંઈ તો બનાવવું પડશે ને પણ મીરા તું મને એક વાત કે બટાય ભલે મને સારું નથી મને ખબર જ છે તમારે ઓછું ખાવાનું છોડી દેવાનું જેવી આ ભજીયાની વાત સાંભળતી હતી ને તો મને એવું મન થતું હતું કે વધારે નહીં પણ બે ત્રણ તો ખાવું હા બા હું સમજું છું કે માણસને ઈચ્છા થાય પણ હવે તમે બીમાર હોય તો મારે પણ શું કરવાનું દવા તો લઉં છું થઈ જશે હારું હું બે ગોળી વધારે લઈશ મારે ભજીયા ખાવા છે પણ હવે તમારા દીકરાએ ના પાડી છે ઘરમાં ભજીયા બનવાના જ નથી તો પછી કેવી રીતે ખાવાના તું એને સમજાવને અને એક કામ કરને હવે એ વસ્તુઓ લાવે કે ન લાવે ભજીયાની તું અત્યારે બહાર જાય છે ને તો ભજીયાની બધી વસ્તુઓ લઈ આવને અને એ લોકોને એમ કે જે કે આપણે જાજા નહીં બનાવીએ થોડાક બનાવીએ એ થોડાકમાંથી મને ખાલી બે ત્રણ ચાખવા દે છે બાહ ચોખ્ખી ના પાડી છે અને દેવાંગના મગજની તમને પણ ખબર છે કે એક વસ્તુ જ્યારે મગજ પર લઈ લેશે ને તો પછી બીજા કોઈનું નહીં સાંભળે હા એ વાત એ સાચી ઈ થોડક તોરીલા મગજનો છે હમ એટલે એના કરતા બેટર કે આપણે ભજિયા બનાવીએ જ નહીં જો તમારે ખાવા હશે ને તો બે ચાર દિવસ ખમો હું વરી પાછી વાત કરીને ભજિયા બનાવવાનો પ્રોગ્રામ કરીશ ના એક કામ કરશું બે ચાર દિવસ આય ને હું આમેથી દેવાંગને કહીશ દેવાંગ ઓલી દવા કાર કરી ગઈ મને હવે નથી દુખતું મને સારું લાગે છે એમ કરીશ ને એટલે આપણે ભજિયાનો પ્રોગ્રામ કરશું તો એ બાને છે ને મને બે ત્રણ ખાવા તો મળે ને બટા હું માણા છું જીવશું ન મન થાય એ વાત તો સાચી છે બા તમારી પણ હવે શું થાય દેવાંગનું કહેવાનું અને આમ જોવા જઈએ ને તો દેવાંગનું કહેવાનું ખોટું પણ નથી આમ તમારી તબિયત ખરાબ છે તો પછી તમારે ખાવા પીવામાં થોડો કંટ્રોલ કરવો જોઈએ સાજા થઈ જાવ ને પછી તમારે ખાવાનું જ છે પણ બટા મીરા મારે ક્યાં કિલો ભજીયા ખાવા છે બે કે ત્રણ ભજીયામાં તો મારે ઓડકાર આવી જાય સારું બાપા આપણે કાંઈ કરીશું હવે આપણે બીજી કઈ વાત કરીએ અને શું કરજો ખબર મેથીની ભાજીના બનાવજે એટલે મને નડાઈ નહીં સારું બાપા પણ બનાવીએ ત્યારે ને હા અત્યારની તો એ વાત નથી હવે સવારની આ મગજમાં છે ને ભજીયાની વાત મને ઘૂસી ગઈ છે ખબર ને હવે ક્યારે નીકળશે કાંઈ નહીં તો અત્યારે આ બધી વસ્તુઓ લેવા જાય છે ને કારેલા લેતી હોય છે ને આજે કારેલાનું શાક ખાવું છે તમારું જે કરવું એ કરજો સારું તમારે કારેલાનું શાક ખાવું છે ને હું સાંજે બનાવી આપીશ બપોરે ને કેમ બપોરે નહીં બા આજે ઘરના બધા કામ એમને એમ પડ્યા છે હું બજારમાં જઈશ પાછી આવીશ ઘરનું કામ કરીશ અને પછી બનાવીશ સાંભળ તો બધું લેવા જાય છે ને તો ખાલી કારેલા લઈ આવું હું તને છોલીને કાપીને મીઠું મીઠું નાખીને બધુંય કરીને આપીશ ચોળીને આપીશ તારે ખાલી વઘારવાનું રહેશે હારે કાંદો સુધાર દઈશ સારું વાંધો નહીં તમે કહો છો ને તો આપણે એવું કરીશું અને હા આ તમે જે ડબલ ડબલ ગોળીઓ ખાવ છો ને એ ખાવાનું બંધ કરો સાઈડ ઇફેક્ટ થશે તો શું કરશો ક્યાં ડબલ ખાવ છું તમે હમણાં શું કીધું કે જ્યારે ભજીયા ખાવાના થશે ને ત્યારે બે ગોળી ખાઈ લેશ તો તમે આવું કરતા હોય તો જ ખબર હોય ને ખાલી ભજીયા વખતે આમથી તો એક જ લેવાની હોય છે આ તો ભજીયા ખાવાના નડે એટલે કહું છું કે ભાઈ હું બે લે હારું ચાલ નથ ખાવા મારે પછી છોડ પણ કારેલાનું શાક તો ખાવું જ બા હે બીજું બધું છોડો હા આપણા ઘરમાં સવારની ખાવાની વાતો ચાલે છે પણ તમે મંદિરે ગયા હતા કે નહીં હવે જવાનું છે આજે છે ને ઇન્ડોળાના દર્શન છે તો હજી અત્યારે ત્યાં સજાવતા હોય હિંડોળા સજી જાય ને પછી હું જાઉં અને ત્યાં એન ભજન ને કીર્તન ને કરશું અને પછી બપોરે છે ને પાછી તો કહીશ કે ખાવાની વાત કરે બપોરે પછી ખાવા ટાણે જ આવીશ એની પહેલાં નહીં આવું સારું વાંધો નહીં નિરાતે મંદિરે બધા બૈરાઓ પાસે બેસો ને એટલે આપો આપ તમારું મગજ શાંત રહેશે અને હું પણ બજાર જઈને પાછી ફટાફટ આવું હા ને હા જય શ્રી કૃષ્ણ એ જય શ્રી કૃષ્ણ બેટા આ એક જ છે જે મને સમજે છે કેવું પ્રેમથી મારી હારે બોલે અને ઓલો નાનકો તો વડકા ભરે છે જ્યારે જુઓ ત્યારે પ્રભુ પેપર વંચાઈ ગયું તો આ ગાડીનો કલર કેવો લાગે ઉડી ગયો હે ભગવાન મારે સવાર બપોર સાંજ આજ જોવાનું ઘડીકમાં કઈક પ્રોપર્ટી બતાવશો ઘડીકમાં કઈક ગાડીઓ બતાવશો કરવું શું છે તમારે તો ગાડી લેવી આ ઉડી નવું મોડેલ બહાર પડ્યું છે ઉડીનો તો મેં તો લઈ લેવી એમ હું મારે કે ગાડીમાં બેસવાનું છે છે તમારે રોજ ગાડી ચલાવવાની મને તો તમે જ્યાં લઈ જશો ત્યાં આવીશ હવે મારી વાત કાન સાંભળો તમે આપડી દીકરી ભણી લીધું છે મોટી થઈ ગઈ છે અને પૂરી થવાની

પણ દીકરીના સુખ માટે રૂપિયા નથી કામ લાગતા સંસ્કાર જોઈએ થોડા અરે રૂપિયા વાળો સાસરો ગુતુ ને જેની પાસે આપણે જેટલા જ રૂપિયા હોય તો એ સુખી જ રહેવાની છે ત્યાં મને શું ખામી હોય શું દુખ હોય આપણી દીકરીને જ્યાં રૂપિયા હોય ત્યાં તમે સમજતા કેમ નથી રૂપિયાથી સુખ ન હોય હા રૂપિયા તો હાથનો મહેલ છે આજે છે કાલે નથી અને છોકરો સારો હશે તો આપણી દીકરીનું ભવિષ્ય ઉજ્જવળ રહેશે તો એ સંસ્કારી છોકરો સંસ્કારી કુટુંબ મળશે ને તો આપણી દીકરી ત્યાં સુખી રહેશે તમે આ પૈસાના નામે છે ને ખોટી તાગડધીના નહીં કરો એ સારું નથી શું તમે પૈસા આપીને માણસો ખરીદી લેશો અરે પણ માણસો ન ખરીદાય તો કાંઈ નહીં પણ મારી પાસે પૈસો હોય તો હું ગમે છોકરો તો ખરીદી શકું ને સારામાં સારો ડાયો છોકરો ખરીદી શકું અને આ બેટા એવો

તારું ભણવાનું ફરવાનું હરવાનું મિત્રો સાથે બહાર જવાનું એ બધી વાતમાં સ્ટોપ લાગી ગયો હા સીધી લગ્નની વાત પર વાહ વાહ બોલ બોલ બેટા એને લગ્નની વાત નહીં કરી હોય એને પૈસા જોડતા હશે ને મેં તને બેટા કીધું નથી કે તારે મારી ઓફિસે આવીને માગી લેવાના અહીંયા તું કંઈ માંગીશ ને તો તારી મમ્મી હમણાં ચાલુ થઈ જાય બસ હવે દીકરીને છે ને ખોટી માથે નહીં ચડાવો

બોલ બોલ હા જોયું ને જોયું ને મને ખબર હતી શરમાઈ જશે આપણી દીકરી શરમાઈ ગઈ બેટા લગ્ન તારે તારા પપ્પા મને જોવા ને ત્યારે હું આવી શરમાઈ જ ગઈ હતી પણ અમે જો તારા માટે છોકરા જોવાનું શરૂ કરી જ દઈએ છીએ તારા પપ્પાને હમણાં હું એ જ વાત કરતી હતી તમારી સ્પીડ પર બ્રેક લગાવો અને છોકરો જોવાની કોઈ જરૂર નથી મેં છોકરો જોઈ લીધો છે શું આ શું બોલે છે સાંભળ્યું તમે સાંભળ્યું બેટા તું મજાક તો નથી કરતી ને મજાક મજાક છે છે દીકરી હા હા આ તમારી જે બોલી રહી એ વાત સાચું બોલ સાચું બોલ કે તે છોકરો પસંદ કર્યો મમ્મી તમે વાત તો બોલ બોલ કે એ છોકરો કોણ છે ક્યાં રહે છે એના ઘર કુટુંબ પરિવારમાં કોણ કોણ છે અને તું જે કહી રહી છે એ સાચે સાચું છે સમ આપો તમારા સમ આપો તમારી દીકરીને જો બો જો આવી મજાક નહીં કર અને તને ખબર છે તારી મમ્મીનો સ્વભાવ એ હમણાં ગુસ્સે થયા ને તો એનું બ્લડ પ્રેશર વધી જાય પાછું એટલે જો મજાક કરતી હોય તો પહેલા કહી દે અરે કોઈ મજાક નથી કરતી મે છે ને છોકરો ગોતી લીધો છે ને મારે એની સાથે લગ્ન કરવા છે હું એને લવ કરું છું લવ પ્રેમ અને એ પણ મને પ્રેમ કરે છે પણ બેટા ક્યાંનો છે આપડા આપડા સ્ટાન્ડ હું હું તમારા બધા જ સવાલના જવાબ આપું છું તમે શાંતિ રાખો બસ અને ચૂપચાપ મારી વાત સાંભળજો હવે બંને વચ્ચે બોલતા નહીં છોકરો અહીંનો જ છે અહીંયા જ રહી છે એને એક મોટો ભાઈ છે ભાભી છે અને એના મમ્મી છે બસ હાલા લોકો જ ઘરમાં રહી છે પણ બેટા એ કુટુંબ પરિવાર આપણાથી નાનું છે મોટું છે શું છે એ કંઈ જોવાનું કે નહીં મોટું જોઈએ ને આપણે આપણે જેવું હોય આપણે જેટલા પૈસા દર હોય તો જ આપણી દીકરી પસંદ કરે સાચું કે ના પપ્પા છોકરો મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે અને એનું નામ દેવેન છે તમે કહેતા હોય ને તું એને મળવા માટે બોલાવી લો પછી તમારે જે સવાલ પૂછો એને તમે પૂછી લેજો મિડલ ક્લાસ ફેમિલીમાંથી છે અને તમે એમ કહો છો જો બેટા સો વાતની એક વાત તું આ ઘરની અંદર કઈ રીતે રહી છે ખબર છે ને મિડલ ક્લાસ ફેમિલી અને આ ફેમિલીમાં ઘણો ફરક છે ખબર છે મમ્મી હું કઈ ગાંડી થોડી છું અને મારામાં એટલી બુદ્ધિ તો છે કે મારે કોને પસંદ કરવો હું કોની સાથે રહી શક કે કોની સાથે ન રહી શકું એટલે તમે ચિંતા ના કરો હવે તમે હા પાડતા હો ને તો હું બોલાવી લઉ પણ તને પસંદ છે ને હા અને મિડલ ક્લાસ ભરાઈ ગયા આપણી પાસે છે ને પૈસા એ કોના કામના છે મમ્મી હા બરાબર ને મમ્મી યસ આપણી દીકરીમાં જ આપણી ખુશી આવવી જોઈએ યસ હા હા બસ

હજી એનામાં બાળપણને નાનપણ તો ગયું નથી જ્યારે જોવું ત્યારે મજાક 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 પણ દેવે હવે છે ને થોડુંક વિચારો હવે તું મોટો થયો છે લગ્નની લાયક થયો છે એટલે તારા મગજને જરાક ક્યાંક ઠેરાવો કંઈક કામમાં ધ્યાન આપ બધા આમ તેમ ભટકવાનું બંધ કર આ જો અને તું જો આને જોઈને તને એમ નથી થતું કે હું આના જેવો થાવ હવે ઘરમાં બધા સિરિયસ હશે તું એકાદ મજાક કરવાવાળું જોઈશે ને સિરિયસ નહીં મજાક તો એ કરે છે પણ એક ઉંમરને એક ઉંમરને લઈને જે માનસિક ઠરાવ જોઈએ ને એ તારામાં નથી હજી બાળપણ જેવું કરશ તું આ છે ને કોઈક છોકરીવાળાને આપણે બોલાવશું ને જોવા તો એ શું કહેશે આનામાં છે હું કહે મેં એને જોઈએ અને હા પાડીએ વાત સાચી છે તો કંઈ વાંધો નહીં મારામાં કાંઈ નહીં દેખાય તો એ એમને એમ માંડો રહી જઈશ નહીં દેખાય તો નહીં થાય ને નહીં કરું ને શું નાનકા હવે આ વાતને તો સિરિયસલી લે જો સાચે જ હવે તારી ઉંમર થઈ છે અને ઉંમર પ્રમાણે છોકરી શોધી રહ્યા છીએ અમે બા હું શું કહેતો આ બાજુવાળા મગન કાકા કહેતા હતા કે એમના રિલેટિવ્સમાં એક છોકરી છે જોવા જવાની વાત થઈ રહી હતી તો શું થયું એ વાતને ભાઈ એણે મને એમ કીધું કે પહેલાં તમે ઘરમાં તો પૂછો કારણ કે આને જોતા હોય ને તો હા બોલ ને શું કહેવું છે એટલે હું એવું કેતો તો કે તમારે આમ આડાહોડ કે ગોતો જવાની જરૂર નથી આમ મને એવું લાગે છે એટલે એમાં એવું છે ને કે ભાઈ આપણે હું કોલેજ કરતો હતો કે નહીં હા તો ત્યાંથી આ ઓફિસે હું જોબ કરવાનું શરૂ કર્યું તમારી સાથે તો ઇન બિટવીન જે થોડો ઘણો સમય મળતો ને હવે આવું ગોળ ગોળ વાત કરવાનું રહેવા દે ને જે કેવી હોય ને એ આ મુદ્દાસર વાત કર મતલબ માં તમારે કોઈ છોકરી ગોતવાની જરૂર નથી મને એક છોકરી પસંદ છે ઓલરેડી એને હું ગમું છું એ મને ગમે છે એના ઘરે એને વાત કરવાની છે મારા ઘરે મારે વાત કરવાની છે તો ઓકે કેટલા વખતથી ફરો છો સાથે ફરતા એવું નથી કે થોડોક સમય મળે તો મળીએ બસ હા તો એ મળો છો ઈ કેટલા વખતથી થી મળો છો અઠવાડિયું 15 દી મહિનો 6 મહિના 12 મહિના 6 મહિના 6 મહિના બસ છ મહિનામાં તને એકેવાર છ મિનિટ બસ હવે નાનકા વધારે ગોઠવવાની કઈ જરૂર નથી આ છોકરી તને પસંદ જ છે ને તો પછી અમે કોણ ના પાડવા વાળા પણ પેલા તો અમને એ કે છોકરી છે કોણ અને તમે મળી સાથે વાત વાત કરી લાવવાની પછી છે પણ કેવા છે લોકો એ તો જાણવું પડશે ને આ તે પસંદ કરી લીધી છે તો એનો મતલબ એમ નથી કે બધું ફિક્સ જ થઈ જાય દેવેન આ લગ્નની વાત હોય ને એ વડીલો કરે છોકરો છોકરીને લઈ આવે અમે છોકરીને ચા અમે છોકરીને ચાર સવાલ કરીએ અને એ અમને જે જવાબ આપે એ જવાબ કેટલા ટકા સાચા છે શું છે એ અમને કાંઈ ખબર ન હોય અને પછી જે ડખા થાય ને જાણ્યા વગરના એ પછી મોટો બોમ્બ જ ફૂટે એટલે છે ને તું અમને એનું એડ્રેસ આપી દે હું એના ઘરે જઈ આવું ને એના વડીલને મળી આવું છોકરી કોણ છે કે પહેલા તો મને પણ હું તમને શું કહું કે તમને એવું નથી લાગતું કે આ બહુ બધું સ્પીડમાં જાય છે એ ના

આ દામિની એટલે તારી કોલેજ ફ્રેન્ડ પેલી એનાર જોગાણીની ઝોગરી હે ને હા જે ઘણા પૈસાવાળા છે આપણા કરતા અને સારા લેવલ પર છે પણ હનકા તું આપણો તો વિચાર કર આપણે લોકો પૈસાવાળા નથી અને એ તો પૈસાવાળાના ઘરમાં ઉછરીને મોટી થઈ છે પણ એ બધી વાત અમારી થઈ ગઈ છે એને નથી પ્રોબ્લેમ આપણા ઘરે આવવામાં ના ના આપણે છે ને રાજા ભોજને ગાંગુ તૈલી જેવી વાત નથી કરવાની આપણે આપણા લેવલનું જ ગોતવાનું મારે કોઈ ઊંચા અને પૈસાદાર ઘરના જોતી જ નથી છોકરે પણ કાંઈ થાય કે કાંઈ ન થાય એ પહેલાં તો તમે ડાયરેક્ટ ના પાડી જો છો પહેલાં એની સાથે તમે વાત કરવાની વાત કરો છો મળવાની વાત કરો છો તો એ કરી લો ને પહેલાં તું એને કેણ કેવડાવી દે કે અમે લોકો બધા આવીએ છીએ એને જોવા માટે ને એના વડીલો સાથે વાત કરવા માટે હા હમ

એ જય શ્રી કૃષ્ણ લ્યો સિરિયસ થવાનું નહોતું કીધું એ ખબર નહીં હું થવાનું છે અને શું કરવું છે એને દેવાંગ તમે મને બહાર શું કામ લઈને આવ્યા છો એવી શું વાત છે કે ઘરમાં ન કરી શક્યા વાતમાં એવું છે કે આજે હું બા અને નાનકો અમે બેસીને વાતો કરતા હતા કે નાનકાના લગ્ન કરાવી દઈએ અને નાનકાએ વાત કરી છે કે એ કોઈ એક છોકરીને પ્રેમ કરે છે

એ છોકરી કેટલી સ્ટેટસ વાળી વાળીના પપ્પા પાસે કેટલો રૂપિયો છે અને આપણે આપણે ગરીબ પરિસ્થિતિના માણસો માણસો છીએ છીએ મિડલ ક્લાસ પણ એ છોકરી આપણા કેવી રીતે સેટ થશે તને જે વિચાર આવ્યો છે ને એ વિચાર તો મને પણ આવ્યો હતો પણ દેવેને મે મેં પૂછ્યું તો દેવેને કહ્યું કે છોકરી એગ્રી છે એને આ વાત સાથે કોઈ સંબંધ નથી અને આમ પણ એ કહેતો હતો કે છોકરી બહુ સારી રીતે ઘર સંભાળી લેશે અને એ તો મને ખાતરી પણ આપી રહ્યો છે જો મને તો ભરોસો ન આવે કારણ કે એ છોકરી ક્યાં ને આપણું ઘર ક્યાં દેવાંગ પ્રેમમાં હોય ને ત્યાં સુધી આકર્ષણના હિસાબે માણસ બધું જ બોલતા હોય છે પણ જ્યારે રિયાલિટી સામે આવે ને જ્યારે ઘરમાં ખાંડ ચા ઘટવા માંડે ને ત્યારે ખબર પડે કે આ પ્રેમ કોને કહેવાય હા પણ હવે એ તો બે છોકરી ઘરે આવે પછી ખબર પડે ને કે કેવી છે કેવી નહીં કારણ કે હું તો એવું માનું છું કે દેવેનનું મન છે ને તો આપણે લોકો આજે સાંજે જઈને જોઈ આવીએ જોઈએ તો ખરાબ પછી આપણે જઈશું એટલે ખ્યાલ તો આવી જશે ને કે એ લોકોની રહેણી કેણી કેવી છે એ લોકો કઈ રીત બાતમાં માને છે અને એ લોકોના માઇન્ડસેટ કેવા છે પછી કંઈક નક્કી કરીશું ને હમ વાત તો તમારી સાચી છે પણ જોવું પડશે કારણ કે ડાયરેક્ટ આપણે કોઈને એવી રીતે ઘરમાં જ્યારે એન્ટ્રી આપતા હોઈએ ને ત્યારે બધા વિચાર કરવા પડે કાલ સવારે પૂરું ના થયું ને તો ઘરમાં રોજ ના કંકાસ ઝઘડા થઈ જશે અને બધા મારા જેવા હોય ને એવું ના હોય હા બાબા હા પણ જો હા છોકરી જોઈને આવી અને પછી તને કંઈ પણ આમ તેમ લાગે ને તો તું ડાયરેક્ટ જ દેવેન સાથે વાત કરજે આ દેવેન છે ને તારી બધી વાતો માને છે અને તરત જ તારી વાતમાં એગ્રી પણ થઈ જશે હા એ વાત તો સાચી છે એક વખત હું દેવેનભાઈ થી વાત કરી લઈશ ને એટલે મને ખબર પડી જશે કે છોકરી ખરેખર પ્રેમ કરે છે કે પછી આ ફક્ત ને ફક્ત આકર્ષણ છે ઠીક છે હા તું તારી રીતે દેવેનને પણ પારખી લેજે અને પેલી આવનારી છોકરીને પણ ઓકે ઓકે એના પપ્પાને ખબર છે આ બધી વાતની હા લગભગ એણે પણ એની ઘરે વાત કરી દીધી છે અને એટલા માટે મેં જ્યારે ફોન કર્યો હતો ત્યારે એ લોકો પણ કહેતા હતા કે કંઈ વાંધો નહીં આવી જાવ ને આપણે બેસીને વાત કરી લઈએ સારી વાત છે એક વખત આપણે મળી આવીએ ને તો આપણને પણ ખબર પડી જશે કે એના પપ્પાનો સ્વભાવ કેવો છે કારણ કે મને ખબર એટલી જ પડે છે દેવાંગ કે પૈસાવાળા લોકોને મિડલ ક્લાસ લોકો સાથે મળતા ભળતા થોડી વાર લાગે એવું નથી કે બધા ખરાબ હોય કે ખોટા હોય કે ઇગોમાં રહેતા હોય પણ લાઈફસ્ટાઈલ જ્યારે ચેન્જીસ થાય ને ત્યારે થોડી ઘણી તકલીફ તો પડે હા પણ હું છેને હા મારા નાનકારનો દિલ નથી તોડવા માંગતો હવે એણે કોઈ છોકરીને પસંદ કરીએ છે તો એ પણ એટલો હોશિયાર છે જ કે આપણો ઘર કઈ પરિસ્થિતિમાં છે આપણે કેવી રીતે જીવીએ છીએ આ બધી જ વસ્તુનો વિચાર કરે અને વિચાર કરીને જ એને છોકરી પસંદ કરીએ છે એ વાત તો સાચી છે તમારી ઠીક છે તો પછી આજે આપણે બધા જઈને મળી આવીએ જોઈ આવીએ જો સારું હશે અને આપણને ઠીક લાગશે ને તો આગળ વાતને વધારીશું અને જો એવું નઈ થાય તો આપણે દેવેનભાઈને સમજાવીશું ઠીક છે આઈ વિલ એગ્રી ચાલ તો હવે આપણે જઈએ ઘરે ના ઘરે જઈને શું કામ છે અહીંયા કેટલો મસ્ત પવન આવે છે શાંત વાતાવરણ છે બેસો ને થોડી વાર ઠીક છે તો બેસ શાંતિથી થી લગ્ન પછી છે ને તમે મને કોઈ દિવસ કે લઈ નથી જતા કેમ હવે પહેલા જેવા કેમ નથી રહ્યા તમે તું તો જાણે છે ને કે પહેલા જે આપણે બંને રહેતા હતા એમાં સ્ટાઈલ અલગ હતી મારા માથે કોઈ જવાબદારીઓ નહોતી અને હવે તો બધી જ જવાબદારીઓ મારા એકલા ઉપર છે અરે વાહ હું આવી એટલે જવાબદારીઓ વધી ગઈ એમ ખોટું બોલો છો તમે પહેલા કરતા પ્રેમ ઓછો થઈ ગયો છે સચ્ચાઈને માની લેવાની ઠીક છે આ તો તારા મનમાં એવું હોય ને તો એવું રાખ ખબર છે તો મારી એક પણ વાત સાચી તો માનવા જ નહીં દે